છોટાઉદેપુર સ્વામિનારાયણ હોલ ખાતે મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની ઉજવણી કરાઈ. ભારત સરકારના આદિજાતિ બાબતોના મંત્રાલય દ્વારા ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિ વર્ષની સમગ્ર દેશમાં ઉજવાઈ રહ્યું છે, જે અંતર્ગત છોટાઉદેપુર તાલુકાના સ્વામિનારાયણ હોલ ખાતે પણ કૃષિ, પશુપાલન, ગૌ સંવર્ધન, મત્સ્યોદ્યોગ, ગ્રામ ગૃહ નિર્માણ તથા ગ્રામ વિકાસ વિભાગના કેબિનેટ મંત્રી રાઘવજીભાઈ પટેલની અધ્યક્ષતામાં ભવ્ય કાર્યક્રમ યોજાયો હતો. આ અવસરે પરંપરાગત પૂજા વિધિ બાદ આદિવાસી વિસ્તારના ગ્રામજનો દ્વારા ટીમલી નૃત્ય રજૂ થયું હતું. આ પ્રસંગે શ્રી મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ભગવાન બિરસા મુંડાએ માત્ર 25 વર્ષની ઉંમરે જ આદિવાસી હક્કો માટે અંગ્રેજો સામે લડત શરૂ કરી હતી. જળ, જમીન અને જંગલના સંરક્ષણ માટે તેઓ જીવનભર અડગ રહ્યા. મૂળ ધર્મ, સંસ્કૃતિની રક્ષા, સ્વતંત્ર સંગ્રામમાં આદિવાસી સમાજને જોડવાનું તેમનું યોગદાન બહુમૂલ્ય છે. તેમણે ઉમેર્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ આદિજાતિ સમુદાયના વિકાસ માટે અનેક યોજનાઓ અમલમાં છે. માળખાકીય સુવિધાઓ પૂરી પાડીને અને રોજગાર અવસરી સર્જીને છેવાડાના લોકો સુધી વિકાસ પહોંચાડવાનો સરકારનો નિર્ધાર છે. કાર્યક્રમમાં સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ રાઠવાએ પણ પ્રાસંગિક વિચારો રજૂ કર્યા હતા. મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ ખવડેએ સ્વાગત પ્રવચન કર્યું હતું. આ પ્રસંગે જિલ્લા સ્તરના પ્રતિભાશાળી વિદ્યાર્થીઓ અને રમતવીરોને સન્માનપત્રો આપવામાં આવ્યા હતા. સાથે જ વિવિધ યોજનાના લાભાર્થીઓને કીટ અને મંજૂરી હુકમો વિતરણ કરવામાં આવ્યા હતા. વિવિધ વિભાગો દ્વારા લગાવેલા સ્ટોલનું મંત્રી શ્રી મહાનુભાવોએ મુલાકાત લીધી હતી. કેબિનેટ કક્ષાના મંત્રી રાઘવજીભાઈ પટેલે સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ અંતર્ગત ડોર ટુ ડોર કચરાનું કલેક્શન માટે બોડેલી તાલુકાની સાગવા અને ઉટકોઈ ગ્રામ પંચાયતોની રિક્ષાને લીલી ઝંડી આપી હતી. આ તકે જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન, પોલીસ અધિક્ષક ઇમ્તિયાઝ શેખ, મદદનીશ કલેક્ટર મુસ્કાન ડાંગર, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલી, પૂર્વ સાંસદ નારાયણભાઈ રાઠવા સહિત અન્ય અધિકારીઓ અને પદાધિકારીઓ, સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે કાર્યક્રમના અધ્યક્ષ અને રાજ્યના મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
ભગવાન શ્રી બિરસા મુંડાજીના 150માં જન્મ જયંતિ ઉજવણી વર્ષ નિમિત્તે આજે આ કાર્યક્રમનું અહીં આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં પદાધિકારીશ્રીઓ અને અધિકારીઓશ્રી પૂરતા પ્રમાણમાં હાજર રહ્યા હતા અને વિશાળ સંખ્યામાં આદિવાસી ભાઈ બહેનોએ પણ આ કાર્યક્રમમાં ખૂબ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાને આદિવાસી સમાજને લગતી યોજનાના અમલીકરણના લાભાર્થીઓને અહીં લાભ આપવાના કાર્યક્રમનું પણ આયોજન થયું હતું. એકંદરે વહીવટી તંત્ર દ્વારા ખૂબ સુંદર રીતે આ કાર્યક્રમનું આયોજન થયું હતું.
સર, ગુજરાતભરમાં ખાતરની અછત છે. ખેડૂતો ખાતર માટે વારંવાર બૂમો પાડતા હોય છે, લાંબી લાંબી લાઈનો લાગતી હોય છે. આ બાબતે આપનું શું કહેવું છે?
ખાતર ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે એના માટે સરકાર નિષ્ઠાપૂર્વક પ્રયત્નો કરી રહી છે. કેન્દ્રમાંથી પૂરતા પ્રમાણમાં જથ્થો મળે એના માટે માનનીય મુખ્યમંત્રીશ્રીની કક્ષાએથી પણ પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા છે અને અમને કેન્દ્રમાંથી ખાતરી પણ મળી છે કે ખેડૂતોને તકલીફ ન પડે એટલા માટે રાજ્યની માંગણી મુજબ અમે ખાતર.